ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કરી નવસારીની મુલાકાત. ડીજીપી વિકાસ સહાય નવસારીના વાસી બોરસી ખાતે યોજાનાર લખપતિ દીદી સન્માન સમારોહ સ્થળની મુલાકાત લીધી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ સાથે સુરક્ષા વ્યવસ્થા, પોલીસ બંદોબસ્ત, ટ્રાફિક, પાર્કિંગ મુદ્દે પણ સમીક્ષા કરી હતી. મુલાકાત દરમિયાન સુરત રેન્જ પોલીસ મહાનિરીક્ષક પણ હાજર રહ્યા હતા. ડીજીપી વિકાસ સહાયે સુરક્ષા અને બંદોબસ્ત મુદ્દે વિશેષ સૂચનો આપ્યા હતા. સભા સ્થળે આવનારા દરેક લોકોની વ્યવસ્થિત તપાસ થાય એ અર્થે વધુ મેટલ ડિટેક્ટર રાખવા સૂચના આપવામાં આવી હતી. બંદોબસ્તમાં મહિલા પોલીસ કર્મીઓની સંખ્યા પણ વધારવા જણાવ્યું હતું. લાખથી વધુ લોકો આવવાના હોવાથી ટ્રાફિક વ્યવસ્થા સાથે પાર્કિંગ ઉપર વિશેષ ધ્યાન આપવામાં સૂચના આપવામાં આવી હતી. Story report by Sunil, Navsari. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામ maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.